જય girnari મિત્રો. જંગલમાં ભટકતા ભટકતા એક ખોડિયાર માતાજીનું સ્થાન, એક એવું સ્થાન કે જે એક નાની એવી આમ કહેવાય કે ઢોરા ઉપર માતાજી બિરાજમાન છે. નાનું એવું સ્થાન છે, માતાજીનું સ્થાન છે અને ઉદાસીન અખાડાના એક મહાત્મા જે અહીંયા ભજન કરે છે. અને એક એવો સુમસાન રસ્તા ઉપર હું અત્યારે છું અને કઈ રીતે આખો રસ્તો, કેવો રસ્તો છે હું તમને બતાવું તો જાઓ, જંગલ કેડીવાળો રસ્તો છે. આવા કેડીવાળા રસ્તેથી હું અત્યારે એક ખોડિયાર માતાજીનું સ્થાન છે નાના એવા ઢોરા ઉપર, અહીંયા હું જવાનો છું અને દર્શન કરાવવાનો છું. હું કઈ રીતે પહોંચ્યો, ક્યાંથી પહોંચ્યો, કેવી રીતે આપણે પહોંચી શકું છું હું તમને આગળ વિડીયોમાં જણાવું. એની પહેલાં આખું સુમસાન જંગલ અને આ જંગલમાં આ ખોડિયાર માતાજીનું સ્થાન. હાલ હું છું moti khiloro ગામ જે છે રાજકોટ જિલ્લા અને અમરેલી જિલ્લાની બોર્ડર ઉપર, અને derdi khumbhajiથી 4 કિલોમીટર ને મોટી ખિલોરીથી ગણો તો 4-5 કિલોમીટરના અંતરે. આખું એડ્રેસ નીચે લખી દઈશ અને લિંક જે છે એ કોમેન્ટમાં અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, જેનાથી તમે આ જગ્યા ઉપર પહોંચી શકો. હાલ તો ઉનાળાના દિવસો ચાલુ છે, પણ જો તમે ચોમાસામાં આવ્યા હોય તો જો કે આવું થોડુંક અઘરું પડે, કેમ કે એકદમ આવો રસ્તો છે, રફ રસ્તો, અને રફ રસ્તાની અંદરથી તમારે આ જગ્યા ઉપર આવવું પડે. અને આ જગ્યા ઉપર આવ્યા પછી આ જગ્યામાં તમે એન્ટર થાઓ એટલે તમારે મિનિમમ 10 કૂતરાઓ તમારું સ્વાગત કરે. એનાથી બીયા વગર તમારે અંદર જઈને મા ખોડિયાર માતાજીનું અને હાલ આ જગ્યામાં સેવા કરતા મહાત્મા ઉદાસીન અખાડાના એમના દર્શન તમે કરી શકો. ચાલતા ચાલતા આપણે એ જે નાનો એવો ઢોરા જે કહેવાય એ ઢોરા ઉપર પહોંચી ગયા છીએ. એકદમ શાંતિવાળો અહેસાસ, વચ્ચે માં ખોડિયાર માતાજીનું સ્થાન, એક વિશાળ વડલો અને ઘણા બધા કૂતરાઓ આ જગ્યામાં છે. અને મનહરદાસ બાપુ જે ઉદાસીન મહાત્મા છે એ આ જગ્યામાં છેલ્લા 13 વર્ષથી ભજન કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે, જે આ જગ્યા ઉપર છે. એના પણ હું તમને દર્શન કરાવીશ, પણ એની પહેલાં આપણે આશ્રમમાં પહોંચી ગયા છીએ. આશ્રમમાં વિશેષતા તો એકદમ શાંતિ, પ્રકૃતિનો ખોળો અને માં ખોડિયાર માતાજીનું સ્થાન, વચ્ચે હવનકુંડ અને અહીંયા છે માં ખોડિયાર માતાજીનું સ્થાન. એક સાથે 5 ખોડિયાર માતાજીનો ફળારૂપી 4 અને એક મૂર્તિરૂપી દર્શન છે. વાહ ભાઈ વાહ, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર. અને આ જે છે ને ઢોરાવાળી ખોડિયારમાં તરીકે ઓળખાય છે, કેમ કે આ નાનો એવો ઢોરો છે, એની પર માતાજી બિરાજમાન છે. અહીંયા ઘણા બધા કૂતરાઓ તમને દેખાશે. બાપુને કૂતરા પ્રત્યે એક અલગ પ્રેમ છે, એના કારણે અહીંયા અત્યારે જુઓ તો 10-12 કૂતરાઓ છે, આરામમાં છે. બપોરનો ટાઈમ છે, અહીંયા બધા બેઠા છે બધા કૂતરાઓ. અને અહીંયા વચમાં બીજું એક માતાજીનું સ્થાન છે, શીતળા માતાજીનું. વાહ, અને એકદમ પ્રકૃતિના ખોળામાં થોડીક ઊંચાઈ ઉપર આ શીતળા માતાજીનું સ્થાન.
જૂના એવા માતાજીનું ફળારૂપી પથરારૂપી દર્શન સાથે માતાજીના ફોટારૂપી દર્શન, એક ચૂંદડી અને બાજુમાં જે અહીંયા પેલા સેવા કરતા એ મહાત્માની એક સમાધિ છે. ભક્ત શ્રી નારાયણદાસ બાપુ ખોડિયાર ધરા, એમની અહીંયા સમાધિ રૂપી અને ફોટારૂપી દર્શન રાખેલા છે. વાહ ભાઈ વાહ, એક ખૂબ જ સુંદર જગ્યા છે. સાહેબ મારી યાર ક્યારના જો મારી હણી કાઢે છે અને એવી સુંદર જગ્યા છે. બાપુ જે છે, બાપુ અંદર અત્યારે આરામમાં હશે, પણ બાપુએ કીધું કે વિડીયોમાં નહીં બોલે, પણ મેં કીધું તમને આખો જગ્યા જે આખી દૂરથી જે આખી દેખાતી હોય, આખો માહોલ છે એ તમને આગળ આખો વિડીયોમાં બતાવું. આમ દૂર દૂર સુધી આખો માહોલ દેખાય છે. અત્યારે મંદિરની પાછળની સાઈડ આવ્યો છું અને ઘણા બધા વૃક્ષો, પ્રકૃતિનો ખોળો, આખું ખેતર છે, આખો આમ ઢાર ઉપર છે. અહીં જો સામે નીચેની સાઈડ આખો ડુંગર હોય ને એ રીતનો આખો માહોલ છે. અને ડુંગર ઉપર ખોડિયાર માતાજીનું સ્થાન, એટલે ખોડિયાર માતાજી જો કે આ કૂતરા કેટલા જો ત્યારે ઢાળ ઉપરથી તમને આઈડિયા માટે કે કેટલો ઊંચો ડુંગર છે, એટલે ટૂંકમાં ઢાળ છે, માટે થોડોક અહીંયા આવ્યો છું. અહીંયાથી છે ને વાડીવાળા હનુમાનજી મહારાજ છે ને એકદમ નજીક થાય છે. ત્યાંથી અહીંયા આવવાનો પણ એક રસ્તો છે, એવું લાગશે તો હું છે ને એની માહિતી છે ને સ્ક્રીનમાં લખી દઈશ, જેથી તમને આઈડિયા આવે. અને ખૂબ જ શાંત જગ્યા છે, પણ કૂતરાઓ થોડાક એ રીતનો છે, એક બે એવા છે કે આપણને થોડાક ડિસ્ટર્બ કરે છે. એક તો આ ખાસ આજે છે, બાકી બધા તો શાંત એકદમ સૂતા છે. બાકી આનંદવાળી જગ્યા છે. બાપુને રહેવાનો કક્ષ છે, ભંડાર છે અને ખાંભાવાળી ખોડલમાં તરીકે જગ્યા ઓળખાય છે. અહીંયા હમણાં જ બાપુએ બે રૂમ પણ બનાવેલા છે, એટલે જે કોઈ માતાજીના ટૂંકમાં નિવેદ કે એવું કંઈ બનાવતા હોય તો એના માટેની વ્યવસ્થા. અહીંયા એક ભંડાર કક્ષ બનાવેલો છે. એવી આ ખૂબ શાંતિવાળી અને સુંદર જગ્યા છે. તો જરૂર આ બાજુ નીકળ્યા હોય અથવા તો આ બાજુનો ખોડિયાર માતાજીના દર્શન કરવાનો વિચાર હોય તો જરૂર આવજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આવી તો બની રહેજો girnari bhomiyo યુટ્યુબ ચેનલમાં. નવી નવી જગ્યા નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ, ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય ગિરનારી, જય ખોડિયારમાં, આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ, મથા ટેક.